તો આજે આપણે જાણીશું કેવી રીતે હોટસ્પોટ કનેક્ટ કરવું. તો સૌપ્રથમ આનો જે ઇન્ટરનેટ અને હોટસ્પોટ ચાલુ કરી દઈશું. ત્યારબાદ અધર ડિવાઇસ જે છે આપણી પાસે તેનું વાઈફાઈ ઓન કરી દઈશું. હવે સૌપ્રથમ બધાને તકલીફ શું પડતી હોય છે, જે પાસવર્ડ નથી મળતો. તે પાસવર્ડ જે છે તે ક્યાં મળશે? તો સેટિંગમાં આપણને અધર વાયરલેસ જે ડિવાઇસ છે, કનેક્શન છે, જ્યાં પર્સનલ હોટસ્પોટ છે, તેની અંદર આપણને પાસવર્ડ મળી જશે. તેને આપણે શું કરીશું કે આ જે બીજા ફોન છે તેની અંદર આપણે જ્યારે કનેક્ટ કરવું હોય તો એ પાસવર્ડને ટાઈપ કરીશું. જોઈ શકો છો, તમને જોવાઈ રહ્યું છે. તો આ જે પાસવર્ડ દેખાય છે તે ટાઈપ કરીને આપણે તેને કનેક્ટ કરી દઈશું. તો આપણને કનેક્ટ થઈ ગયો છે ફોન, અને જે કનેક્ટ ફોન થયો છે તે પણ આપણે જોઈ શકાય છે બાજુની સ્ક્રીન પર.